નકલી દૂધનો ટાંકો પકડતા આપના નેતા યુવરાજસિંહ. નમસ્કાર, Gujarat 24 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મહત્વના સમાચાર. અમરેલીના વડિયાના હનુમાન ખીજડીયામાં મોટા પાયા પર નકલી દૂધનો કાળો કારોબાર ચાલતો હોવાની બાતમીના આધારે આમ આદમી પાર્ટીના યુવા નેતા યુવરાજસિંહ જાડેજાએ દૂધના ટેન્કરની રેકી કરી તમામ પુરાવા સાથેની વિગતો જાણીને અંતે દૂધનું ટેન્કર હનુમાન ખીજડીયાથી નીકળી અમરેલી રોડ પર જતા પાછળથી જીપીએસ તસવીર લેતા હોવાની જાણ થતાની સાથે ટેન્કર રોકી યુવરાજસિંહ સાથે બોલાચાલી થઈ હતી અને ત્યારબાદ હુમલાઓની ઘટના બની હતી. સમગ્ર ઘટના બાદ યુવરાજસિંહ દ્વારા વડિયા આવી 112ની મદદથી તે ટેન્કર વડિયા પોલીસ સ્ટેશન ખાતે લાવવામાં આવ્યું હતું અને યુવરાજસિંહ જાડેજા દ્વારા તે ટેન્કરમાં શંકાસ્પદ નકલી દૂધ હોવાનું જણાવતા જિલ્લા ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના અધિકારીએ સેમ્પલ અમરેલી ખાતે લઈ જઈ તેની પ્રાથમિક ચકાસણી હાથ ધરાતા તે ટેન્કરમાં રહેલું દૂધ ખાવા કે પીવાને લાયક ના હોવાનું સાબિત થતાં તે દૂધ નકલી હોવાનું સામે આવ્યું હતું. ત્યારે તે ટેન્કરના દૂધને ફૂડ વિભાગના જણાવ્યા અનુસાર તેને રાત્રે વડિયા ગ્રામ પંચાયતની ડમ્પિંગ સાઇટ આસપાસ લઈ જઈ 10,000 આસપાસ લીટર દૂધને ટેન્કરમાંથી અવાવરું જગ્યામાં નીચે વહાવી દેવામાં આવ્યું હતું. ત્યારે વડિયામાં જાણે નકલી દૂધની ગંગા વહેતી થઈ હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. તો તે નકલી દૂધ વહેતું હતું. ફરી મળીશું નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો Gujarat 24 News. અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી સહકાર આપવા વિનંતી.